માં મોગલ કલ્ટીવેટર, ગામ વડનગર, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ, મોગલમાના મંદિરની સામે.
આ નેનો ટ્રેક્ટરની બનાવટ અહીંયા જ થાય છે. આ એક જ બ્રાન્ચ છે, બીજી કોઈ બ્રાન્ચ કે ડીલર નથી. અમે ઓલ ઓવર ગુજરાતમાં અઢીસોથી ત્રણસો નેનો ટ્રેક્ટર આપેલા છે.
અમે ત્રણ પ્રકારના નેનો ટ્રેક્ટર બનાવીએ છીએ. આ અમારું ત્રીજું મોડલ છે, જેમાં અમે ગેર બોક્સ લગાડ્યું છે. તેમાં ગેર પાડીને ક્લેચ દબાવવાથી મશીન આગળ અને પાછળ ચલાવી શકાય છે. આ સાઈડ ગેર પાડવાથી આ પાછળ ચાલે છે અને આ સાઈડ ગેર પાડવાથી આગળ ચાલે છે. જેમાં રિવર્સમાં પુલી કે પટ્ટી આવતી નથી, ગેર પાડીને જ આગળ અને પાછળ થઈ શકે છે. કોમેટ કંપનીનું એન્જિન છે, જેમાં લીવર વધઘટ અહીંયાથી થાય છે. આ અમારું બીજું મોડલ છે, જેમાં બેસીને ચલાવી શકાય છે. આમાં આ ક્લેચ દબાવવાથી પાછળનો લોઢિયો ઊંચો થાય છે અને બેસીને ચલાવવામાં નીચે ઉતરવાની જરૂર રહેતી નથી. તેમાં ક્લેચ દબાવવાથી સાધન ઊંચા આવી જાય છે. સાધન વધુ બેસાડવા માટે ટાયર આગા પાછા કે ઉપર નીચે થઈ શકે છે. આ મશીન પણ આગળ પાછળ એમ બંને બાજુ ચલાવી શકાય છે. આમ દરેક મોડલમાં વચ્ચે ડિપ્રેશન આપેલા જ છે. આ પાટલો બદલાવવા માટે અહીંયા પિન આપેલ છે. આ પિન કાર્ડ લેવાથી આ પાટલો આખો છૂટો થઈ જાય છે. ત્યાં ચાલવાવાળો પાટલો લગાડી શકાય છે. આ પેલું મોડલ છે. આ મોડલ એ આગળ અને પાછળ એમ બંને બાજુ ચાલે છે. દરેક મોડલમાં પાંચ હોર્સ પાવરનું કોમેટ કંપનીનું ડીઝલ એન્જિન આપેલ છે, જેમાં સાડા ચાર લીટરની ડીઝલની ટાંકી આવે છે અને ત્રણ લીટર ડીઝલમાં વીસથી બાવીસ વીઘા બેલી ટુંડા ચલાવી શકાય છે. આ નેનો ટ્રેક્ટરમાં જાળી પ્રમાણે ટાયર આગા પાછા થઈ શકે છે. દરેક મોડલમાં વચ્ચે ડિપ્રેશન આપેલ છે, જેથી વળવામાં સરળતાથી વાળી શકાય છે. ત્યાં ને ત્યાં મશીન વળી જાય છે. પાછળના પાટલામાં ગેરેડા ઊંચા લેવાથી સાધન વધુ બેસે છે અને નીચે કરવાથી સાધન ઓછું બેસે છે. અને આ ક્લેચ દબાવવાથી આગળ ચાલે છે મશીન અને આ ક્લેચ દબાવવાથી રિવર્સ ચાલે છે. ક્લેચ દબાવવાથી આ પટ્ટી ટાઈટ થાય છે, જેથી મશીન ચાલે છે. આ મોડલમાં લોખંડના વ્હીલ આપેલા છે, જે ખેતર લીલું હોય ત્યારે ચલાવી શકાય છે.
આ નેનો ટ્રેક્ટરનો ઉપયોગ પાળા કરવામાં, હમા રાખવામાં, ખેડ કરવામાં, બેલી ટુંડા હાંકવામાં, કૂવામાંથી પાણી કાઢવામાં, વાવણી કરવામાં, સારો પૂળો હારવામાં, રસના સિસોડામાં વગેરેમાં થઈ શકે છે.
ફેરવવાથી તરત ઉપડી જાય છે.
મારા દરેક વીડિયો યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરેલા છે, જે તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. મા મોગલ કલ્ટીવેટર, ગામ વડનગર, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ, મોગલમાના મંદિરની સામે અને અંબુજા સિમેન્ટ ફેક્ટરીની બાજુમાં. અમારા મોબાઈલ નંબર છે બોતેર સત્યાવીસ ડબલ જીરો સત્યાવીસ જીરો ત્રણ અને સત્તાણું બે છેતાલીસ ચોર્યાસી એક બોતેર.